ચા એટલે ગુજરાતીઓ માટે અમૃત. ઊંઘીને સવારે ઉઠ્યા એટલે પહેલા ચા જોઈએ. સાંજે 4 વાગે એટલે ચા. મહેમાન આવે કે મિત્રો સાથે રખડપટ્ટી માટે નીકળ્યા હોય તો પણ ચા જોઈએ. મૂડ સારો હોય તો ચા, ન હોય તો પણ ચા જોઈએ. પરંતુ 99% લોકોને નથી ખબર કે ચા પીવાનો સાચો અને ખોટો સમય કયો છે. ત્યારે ચાલો આજે આપને જણાવો. દેશભરમાં ચાના શોખીનોની કોઈ કમી નથી. ભારતની લગભગ 64% વસ્તી દરરોજ ચા પીવે છે. ખાસ કરીને લોકો સવારે ઉઠતાની સાથે જ દૂધવાળી ચા પીવાનું પસંદ કરે છે. આજકાલ હર્બલ tea પીનારા લોકોની સંખ્યા પણ વધી રહી છે, પરંતુ દૂધની ચાની તોલે કોઈ જ ન આવે તેવું લોકો માને છે. જો કે આ સમયે કેટલીક ભૂલો પણ આપણે કરતા હોઈએ છીએ અને તે છે ચા પીવાનો સમય. ઘણા ઓછા લોકોને ખબર છે કે ચા પીવાનો સાચો સમય કયો છે. ત્યારે પહેલા આપને જણાવું કે ચા પીવાના ખરાબ સમય વિશે. જો આપ પણ આ સમયે ચા પીતા હોય તો ચેતી જજો. ચા પીવાનો સૌથી ખરાબ સમય કયો છે? તો ખાલી પેટ ક્યારેય ચા ન પીવી જોઈએ. સાંજે સુવાના થોડા કલાકો પહેલા પણ ચા ન પીવી જોઈએ. એસિડિટી હોય ત્યારે ચા ન પીવી. જમ્યા પહેલા અથવા તો બાદમાં પણ ચા પીવાનું ટાળવું જોઈએ. આયર્ન સપ્લિમેન્ટ્સવાળી ચા તો ક્યારેય ન પીવી જોઈએ. સમય વગર ચા પીવાથી શરીરમાં સોજાની સમસ્યા વધી શકે છે. તે સમય જતાં અલ્સરનું કારણ પણ બની શકે છે અને તમારી ઊંઘમાં ખલેલ પણ પહોંચાડી શકે છે. ચિંતા, શુષ્કતા અને અનિદ્રા પણ વધારી શકે છે. એસિડિક પ્રકૃતિની વ્યક્તિ હોય તેણે તો ચા ન પીવી જોઈએ. હાર્ટ બંધ પણ થઈ શકે છે. આ પોષક તત્વોનું શોષણ ઘટાડી શકે છે. ચામાં રહેલા ટેનિન આયર્નના શોષણમાં દખલ કરી શકે છે. આ ટેનિન આયર્ન સાથે જોડાય છે અને જેના કારણે શરીર માટે તેને શોષવાનું મુશ્કેલ બની જાય છે. ખાસ કરીને છોડ આધારિત સ્ત્રોતમાંથી મળતું નોન હીમ આયર્ન, અને તેથી આયર્ન સપ્લિમેન્ટ્સવાળી ચા પીવાનું ટાળવું જોઈએ. ત્યારે ચા ક્યારે પીવી જોઈએ તે પણ જાણી લો. ચા પીવાનો સાચો સમય કયો છે? તો સવારે ઉઠ્યાના 1થી 2 કલાક પછી 12 વાગ્યા પહેલા ચા પી લેવી જોઈએ. નાસ્તો કર્યા પછી પણ તમે ચા પી શકો છો.
વિશ્વભરમાં પાણી પછી સૌથી વધારે પીવાતું પીણું એ ચા છે. આપણે ચા માનસિક સંતુષ્ટિ માટે મોટાભાગે પીતા હોઈએ છીએ, પરંતુ ચા કયા સમયે પીવી એ જાણવું ખૂબ અગત્યનું છે. આપણે ચા સવારે ઉઠીને કોઈક હળવા નાસ્તા સાથે પી શકીએ છીએ અથવા તો બપોરે જ્યારે આપણને એનર્જીનો સ્ત્રાવ ઓછો થતો જણાય છે ત્યારે આપણે ચા પીશું તો આપણને તાજગીનો અનુભવ થશે.
પણ જે લોકોને ગેસ અને એસિડિટી જેવી તકલીફો છે તેમણે ખાલી પેટે ચા ના પીવી જોઈએ. જે લોકોને રાત્રે અનિદ્રાની તકલીફ છે તેમણે સુવાના એટલીસ્ટ 2 કલાક પહેલાં ચા બંધ કરવી જોઈએ પીવાનું. આમ કરવાથી તેમને રાત્રે ઊંઘ સરખી નહીં આવે. આ ઉપરાંત આપણે જમવાના પહેલાં કે પછી તરત જ ચા ના પીવી જોઈએ. આ આપણી ભૂખ મારી શકે છે અને ખાધેલા ખોરાકમાં જે ઇમ્પોર્ટન્ટ પોષક તત્વો છે એનું એબ્ઝોર્પ્શન અટકાવી શકે છે. જમ્યા પછી બંને મીલ્સ પછી આપણે જો હર્બલ ટીઝ પીશું તો એ આપણા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો ચા માપસર પીવી જોઈએ, દિવસમાં ફક્ત નાના 2થી 3 કપ પીવી જોઈએ. અને આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે ખરો સમય જ્યારે વચ્ચે સ્નેકિંગનો સમય છે ચા પીવાનો, ત્યારે જ ચૂઝ કરવો જોઈએ.